2 દિવસ અગાઉ જૂનાગઢ ખાતે મુસ્લિમ સમાજની ધર્મસભામાં મૌલાના દ્વારા કરાયેલ ભડકાઉ ભાષણને લઈ પોલીસ દ્વારા તાત્કાલિક તેઓની સામે કાર્યવાહી કરી ધરપકડ કરવામાં આવી હતી. ગુજરાત પોલીસે રવિવારે જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપવા બદલ મુંબઈ સ્થિત ઇસ્લામિક ઉપદેશક મૌલાના સલમાન અઝહરીની અટકાયત કરી હતી. મુંબઈ પોલીસે મૌલાના અને અન્ય બે વિરુદ્ધ આઈપીસીની કલમો હેઠળ કેસ નોંધ્યો છે. તો સલમાન અઝહરીને પહેલા ઘાટકોપર પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો હતો, જે બાદ રવિવારે મોડી રાત્રે ગુજરાત પોલીસે મૌલાના અઝહરીને 2 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ પર મુંબઈથી જૂનાગઢ લાવવામાં આવ્યો હતો. આ અંગે એક પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે મૌલાનાના સેંકડો સમર્થકો ઘાટકોપર પોલીસ સ્ટેશનની બહાર એકઠા થયા હતા અને તેમની તાત્કાલિક મુક્તિની માંગણી કરી હતી. આ વિસ્તારમાં ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી કે જેથી પોલીસે સુરક્ષા કડક કરી હતી અને આ દરમિયાન મૌલાના સલમાન અઝહરીએ પોલીસ સ્ટેશનની બહાર એકઠા થયેલા તેમના સમર્થકોને કાયદો અને વ્યવસ્થા જાળવવા વિનંતી કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.